મિત્રોને જય માતાજી. હું આવી ગયો છું બાબરામાં, જે આપણે બાબરાને બુધવારીની પુલની બજાર છે એની પાસે એડજસ્ટ બ્રહ્મ સમાજની વાડીમાં શ્રી રામ ફટાકડા મોલ છે. બહુ મોટો મોલ છે, બહુ મોટો ખજાનો છે ફટાકડાનો, અને કેટલા ટકા લેસ છે, કેટલો ભાવ છે, એ બધું તમને હું ડિટેલ્સમાં બતાવ્યું, બરોબર? હાલો, હું તમને એક એક ફટાકડો બતાવું. બાકી ફટાકડા મિત્રો, આપણી પાસે અત્યારે છે લવિંગિયા, બરોબર? લવિંગિયા આપણે નાનપણમાં, બચપણમાં છે ને, આ ખિસ્સા ભરી ભરી નીકળી જતો અગરબત્તી લઈને, એ ફટાકડા છે. આનું શું છે?
30 રૂપિયા.
તો હાલો, હવે આ કયા છે?
એ લવિંગિયા છે, બે સેમ જ છે.
સેમ જ છે. બિજલી છે ક્રેકર્સ, આ બિજલી કંપનીના છે, બરોબર?
બીજલી એ સેલ્વીના છે.
સેલ્વીના? હા,
એ સેલ્વીના છે.
આ ઈ જ છે, અલગ અલગ છે.
હા, એ 60 પીસ 100 પીસ વાળા છે.
આમાં કેટલી વેરાયટી છે?
એમાં ત્રણ વેરાયટી છે અલગ અલગ.
આમાં લવિંગિયામાં ને એમાં ત્રણ વેરાયટી છે, બરોબર? બધી અલગ અલગ છે. હાલો, આ બધો ધીરે ધીરે આવતું છે. આ કઈ ફૂલખણી છે?
એ નાના માની લો બજેટથી વિનાયકીની છે, 15 રૂપિયા પર પીસ.
હા, આ નાનામાં નાની ફૂલખણી છે. હવે આગળ હું તમને બધી મોટી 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 એમથી મોટી બધી બતાવતો જાઉં, બરોબર? આપણી પાસે છે આ મેલું રેડ એન્ડ ગ્રીન કંપનીની છે ફૂલખણી, એનાથી મોટી. એની પછી છે એનાથી મોટી આ, એટલે થોડીક આમાં પેટર્ન અલગ અલગ છે, બરોબર? પછી તમને ઇલેક્ટ્રિક માછલીની જે આવે છે ફૂલખણી બતાવું તમને. પછી આ છે એની પછી છે રેડ લેસરની આપણે આઝાદ. આ બધી ફૂલખણી છે. આ થોડી વજનદાર ને જાડી મોટી હોય. પછી છે નીલું, આમ એનાથી મોટી ને સારી છે જે નીલું છે એ તમે જોઈ છે ઘણી જગ્યાએ. પછી છે લેસર ગ્રીન, જે મોટી લેસરથી આ ગ્રીન અંજવાળું થાય છે, નવી પેટર્ન આવી છે.
હા, શું છે?
બીડી બોમ્બ છે.
કેવો બીડી બોમ્બ? આ બીડી બોમ્બ છે, બીડી બોમ્બ. મેં પહેલી વાર નામ સાંભળ્યું. આ નવી ટેકનોલોજી બનાવ્યો લાગે છે કાંઈક બોમ્બ. જોઈએ આગળ આપણે વિડીયોમાં, તો આપણે લેવું તો ફોડશું તો બતાવશું.
બાળકોની આઈટમ છે, બાળકોની આઈટમ છે.
બાળકો માટે છે સ્પેશિયલ, આ બાળકો માટે જ છે વધારે. આ રેડ લેસર, આપણે ગ્રીન લેસરની જોઈએ, આ રેડ લેસરની ફૂલખણી છે. આ એ નીલું વાળાની છે, મોટી ફૂલખણી છે.
ક્રેકલિંગ છે, ક્રેકલિંગ 15 સેન્ટીમીટર.
હે, એટલે હું તતડિયા થયા ફૂલખણીમાં જ ને,
તતડિયા થાય એમાંથી. કલર અને તતડિયા બે.
કલર અલગ આમાં
એમાં ઈ ક્રેકલિંગ છે, ખાલી સ્પાર્કલિંગ.
છે. આ એનાથી મોટી ફૂલખણી.
બરોબર. હવે તમારે ફૂલખણીમાં તો ઘણી વેરાયટી આવે,
આપણે તતડિયાનું કાઉન્ટર આવ્યા છે, બરોબર? તમને હું સ્પેશિયલ તતડિયાનો વિભાગ બતાવું. હાલો, આ તતડિયા છે, આ બધા તતડિયા છે. જો આ એક ખુલ્લું છે, તમને બતાવું. આ તતડિયા,
બધા અલગ અલગ ફ્લેવર આવે.
આ રોયલ વાળાના તતડિયા છે, બરોબર? આ હંગામા વાળાના તતડિયા છે. આમાં કેટલા પીસ આવે?
બધામાં 10 પીસ જ આવશે.
બધામાં 10 પીસ આવે. આ બતાવો તો તતડિયા. આ તતડિયા છે, આ પણ તતડિયા છે અને આ પણ અલગ છે ચીટકટના. આ તતડિયા છે, આ પણ તતડિયા છે. આનું એટલે શું થાય આમાં?
જમ્પર છે, ડિસ્કો જમ્પર. એ આમ ઉડ્યા રાખે, નીચે ચાલુ કરી દેવાનું એટલે.
હા, કેટલાનું આવે?
એ 100 રૂપિયાનું, 10 પીસ.
કેટલા પીસ આવે? 100 રૂપિયા 10 પીસ. આ શું છે?
એ ડિસ્કો ફ્લેશ લાઇટ,
આમાં ફોક્સ થાય ને લાઇટનું અંજવાળું, એવો આ ફટાકડો છે. ફોક્સ અંજવાળું બહુ આંખો અંજાય એવું થાય, અમે જોયેલું. આ શું છે?
એ જ છે.
ઈ જ છે.
મોટી મોટી ફ્લેશ છે એ.
કેટલા પીસ આવે આમાં?
5.
આ શું છે?
બટરફ્લાય.
બટરફ્લાય ઉડે આમાંથી.
પતંગિયું થાય એવું નીચે.
આ જયારે જે ફોડો ને એટલે આમાંથી પતંગિયા જેવા ઉડે તીખારા.
ત્રણ ત્રણ.
આ ઈ જ છે, તો અલગ અલગ વેરાયટીમાં છે. આ કઈ રીતના છે?
એ બટરફ્લાય જ છે સ્ટાન્ડર્ડની.
બધા અલગ અલગ છે.
હા, બહુ ફેર, કંપની બ્રાન્ડેડ.
આમાં આમાં શું ફેર છે? એવું છે. હા,
એ મેં દેરાણી જેઠાણી.
જે પેલા આપણે દેરાણી જેઠાણી આવતા હતા, બરોબર? દેરાણી જેઠાણી હવે સમાધાન થઈ ગયું છે, તો હવે છૂટાછેડા બહુ વધારે થાય છે, તો આ મિયા બેબી નામના ફટાકડા બહાર પડ્યા છે. નવું વર્ઝન આવ્યું છે. હા હા, ફરે નીચે.
સ્પિનર છે, નીચે ફરે દરિયા ઘોડે, બસ એ જ.
બીજું 4-5 પીસ ચાર જ છે. આમાં
એ સેમ.
સેમ છે. હા, આ કાંઈક નવું લાગે પાછું.
ડ્રોન છે, ઉડે ઉપર.
એમ?
નીચે જગા ઉપર ઉડી ઉડી ડ્રોન છે.
એમ કેટલા પીસ આવે?
5.
5 પીસ. આ પહેલી વાર નવું આવ્યો લાગે, પેલા નથી જોયો.
હા, આવતા પેલા પણ અત્યારે ગયા વર્ષે આવ્યા હતા.
એમ? આ શું છે?
એ સ્કાય શોટ છે.
હા, આનું ઉડે.
ના, ઉપર જે ફંક્શન થાય એ ટાઈપનું છે, એમાં છે જ દોરેલું.
આ ફોટો થઈ. આ કેમેરા
હા, એ જ તે, એ ફંક્શન જ છે.
ઈ છે, આ ઈ છે.
એ હા, એ 5 પીસ છે.
ઠીક. આ બધું એક હારે આવે જોઈન્ટ કે અલગ અલગ લેવાનું, એક એક લેવું
આ એમ આવે જોઈ અલગ એ મળે, આ અલગ જ છે એનો.
છે, સમજાઈ ગયું. અને આ
એ અલગ ના આવે, એ 7 શોટ છે.
ઝાડુ
7 શોટ.
છે, 7 શોટ થાય. આ એ બધું ઈ જ છે.
હા,
આ બધો બાળકોનો વિભાગ છે, બરોબર? આ ઈ જ છે ને શોર્ટ મોટો. આમાં શું છે?
એ જાડું જ છે.
આ રીતનું ગાડીમાં.
એ હાલે એવું જાડું છે, પણ ભાગે થોડું.
એમ?
હા, એ ફંક્શન છે ઉપર નીચે 5 પીસ.
આ કેટલા પીસ આવે આમાં? 5. આ ફંક્શન આના વિશે અમને બતાવી.
એ મોર છે, આપણે મોરની કળા થાય એ રીતના જ એમાં ફંક્શન આવે છે.
હા,
ઝાડવું છે એવું.
જેમ મિત્રો આ મોર કળા કરે ને એ રીતનું ઝાડવું થાય આમાં ફટાકડામાં.
સાઈડમાં બધું મોટું લઈ જવું ઉપર બતાવવા માટે. આ મોટા મોટો આ વન પીસ એક જ આવે.
આ એક વન પીસ આવતું છે ને આમાં, એક આ એક જ થાય ને. આમાં ત્રણ ચાર વેરાયટી છે, જો આ 1 2 3. આ શું છે?
એ લર છે.
એટલે
હર હર
હર છે, ફટાકડાની હર છે આપણે. હવે આમાં
એ ઝાડવા આવી ગયા સ્મોલ.
આ બધા ઝાડવા છે, આ બધા દાડમ ને ઝાડવા છે, બરોબર?
હા, સ્મોલ.
આ તો તમે જોયા છે બધા. આ બધા અલગ અલગ વેરાયટીના છે. એનથી મોટા છે, એનથી મોટા છે, આ એનથી મોટા છે ઝાડવા. સૌથી મોટું ઝાડવું કયું છે?
હજી આગળ જવા દો મને.
આ છે મીરા કિંગ ના. આવા છે, આવશે
કોરોનેશન પિંજોરા, એની સાઈડમાં બધું પિંજોરા, ડાયરેક્ટ એના બાજુમાં નીચે બધું.
કયું? આ ઠીક. આ શું છે? આ દાડમ. આ શું છે? આ
એ દાડમ જ છે, બધા અલગ અલગ કલરમાં છે.
અલગ અલગ કલરના છે.
હા.
આ 5 કલરના છે. તો આ તમારે એક હારે 5 કલરનું પીસ લેવું પડે. હા દાડમ.
એ સિંગલ પીસમાં છે બધા.
આ છે ભમચકડી, જે એક બોક્સમાં 25 પીસ આવે છે, બરોબર?
25 પીસ.
કલરિંગ છે. એની પછી આ
સિંગમ બિગ ચક્કર,
સકડી, ભમચકડી સિંગમમાં.
બધી ચક્કર જ આવશે એમાં લાગે.
આ બધી શક્કર છે, બરોબર? બધી ભમ સકડી છે. જોવો, આ એક બોક્સમાં કેટલા પીસ આવશે?
10
10 પીસ છે આમાં.
બધા 10 પીસમાં જ આવશે બધા.
આ બધા 10 પીસમાં જ આવશે. આ બધી ભમ સકડી છે. જો આ બતાવો, આ ભમ સકડી જો આવી છે.
આ બતાવો, પેક છે, આખી ખુલ્લી છે.
આગળ એ જાવ બધું એમાં બધા વેરાયટી બધી છે.
આ અલગ અલગ વેરાયટીની બોમ્બ ચકડી છે. એમાં આ બીજી મોટી છે, આ કંઈક અલગ છે, નવી આવેલી છે, નવી પેટર્નની છે. આ બધી અલગ અલગ પેટર્નની છે, બધી બાળકોની. હું ઝાડવું થાય ને ભમ ચકડી થાય. હા, અત્યારે મેં પેલી વાર સાંભળ્યું, નવું છે. એમાં ઝાડવું થાય ને ભમ ચકડી થાય. આમાં કેટલા પીસ આવે?
100 પીસ છે, 100 પીસ હોય છે ને.
5. એક બોક્સમાં 5 પીસ આવે. હવે આપણે શું બતાવશું? લઈ જાઓ. આ છે મિત્રો ઉંદરડી, 100 પીસ આવે આમાં. પણ બહુ મજા આવશે જોવાની. આ હું વિડીયો બનાવીશ, તમને જોવા મળશે આગળના વિડીયોમાં. આ બધા છે ને, આ વિભાગ રોકેટનો છે, બરોબર? આમાં બધા અલગ અલગ વેરાયટીના રોકેટ છે. આમાં રોકેટના કાઉન્ટર આપણે આવ્યા છીએ.
આપણે 1200 છે, 12 વખત.
આમાં 12 શોટ થાય, એક નંગ જ આવે આમાં.
હા, ઉપર જઈને 12 વખત. હા, એક નંબર.
આવું છે, આ 12 શોટ.
આ 1200 જ છે, મોટી પીસ છે.
આપણે આકાશમાં જે 12 રોકેટ થાય છે ને, એ 12 શોટ.
નીકળે નહીં, તમારી રીતે આયોજન
આમાં
એમાં 12 છે, બધી અલગ અલગ છે.
ગોઠવો.
કેટલા નંગ આવે? આ એક જ આવે આખું, એમાં 12 શોટ થાય.
12. હા, બધી એક જ.
હા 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 હા.
આ પાયપ છે, ત્રણ નંગના આવે, ઉપર જઈને ફૂટે આપણે.
હું નીકળીશ.
આ બધું મોટી મોટી પાઇપ છે.
એ બધી પાયપ જ છે, અલગ અલગ મોટી મોટી.
જો આમ તો વજન બહુ છે, આમાં 8-10 કિલો છે.
તો ટાઈમ રહેશે ને, કોઈ નહીં હોય ને અહીંયા તો રજા લઈશ.
આમાં 3 પીસ છે. આ છે ને, આ જો મોટી કંપનીનું છે આ મેરિક મર્કરી, 3 પીસ છે આ મોટા મોટા.
હા, આમાં ત્રણ પીસ છે, 300.
પછી આ બધા છે
એ પેટી છે અલગ અલગ, 2500ની છે. આપણે 2500ની પેટી છે.
25 શોટની પેટી છે, બરોબર? આ જે આકાશમાં જઈને થાય કેવું લાગે થોડી ઘણી. આ છે મોટા મોટી ફૂલઝર. આમાં કેટલા નંગ આવતા છે?
10.
10 નો આવે.
આ બધી મોટા મોટી ફૂલઝર છે. આમ જો, આમાં કેટલા નંગ આવે? આ આખું બોક્સ છે જો ફૂલઝર, 100 નંગ,
240 છે, એ 100 100 આવે. હા, 100 100 વખત ફૂટે આપણે.
100 વખત ફૂટે. આ ઉપર જાય ઈ છે.
હા, કાંઈ ફૂટે.
આ પેટી આવે લાંબી.
હા હા,
આમાં શું આવે?
એ 1000 વાર ફૂટે આપણે ઉપર.
આ 1000 વાર 100 ફૂટે અને 45 મિનિટ લગભગ હાલે. આ તો ફૂલ ખણ્યું છે. આમાં શું છે?
એના 1100 જ છે, 500 જાય.
500 શોટ વાળું.
ઉપર જઈને ફૂટે.
આ કેટલી મિનિટ હાલે?
એ હાલતું છે 15 મિનિટ આવતો.
આ બધું
એ પેટ્યું છે બધી અલગ અલગ.
આ પેટી છે.
હા,
આ પેટી સૌથી મોટી લાગે છે, જાડી મોટું. આમ જો, આમાં આ પેટી આખી મૂકી દેવાની, એક દિહાળી આખી પેટી ફૂટી જાય.
આખી જ મૂકી એક દી આવે આખી.
કેટલો ટાઈમ હાલે?
ચાલતી છે
1 કલાક.
આ કેટલા શોટ આવે આમાં?
1 કલાક આવતી 1000 ફૂટ.
1000.
1000 શોટની. આ બધી પેટીઓ છે, આ બધા પેટીઓ વાળા છે, જે એક હારે ફૂટે વન પીસ છે બધા.
બધી બેઠી.
આ સ્કાય શોટ.
પેટી છે બધી.
આ છે પોપો લસણિયા, એનું આખું બોક્સ આવશે તમારે. કેટલાનું આવે? કેટલા પીસ આવે આમાં?
50.
50 નંગનું બોક્સ આવશે.
350.
સારી ચાલશે.
350નું બોક્સ આવશે, બરોબર. આ રાખડી ફટાકડો છે, જે આવું આમાં ઘણા બધા નંગ આવશે. એમાં જો આવા નંગ આવશે અને આને આવી રીતના ફોડવાના, બરોબર. જો મિત્રો, તમને અહીંયા આવું બોક્સ આપવામાં આવે છે, ફટાકડા લેવા આવો, તમારે ટેબલ કાઉન્ટર જે બિલ બનાવવાનું હોય ને આ લઈ લેવાનું, ત્યાં તમને બિલ બનાવી દે.
ખાલી નહીં, રોકેટ રોકેટ બે રોકેટ
રોકેટ છે આ, ગોલ્ડન ફ્લેશનું બહુ મોટા મોટું રોકેટ છે. આમાં કેટલા પીસ આવતા છે?
10 પીસ.
10 પીસનું રોકેટનું બોક્સ છે આ. આ બધા મિર્ચી બોમ્બ એ કઈ ખુલ્લું છે?
હા, 36 પીસ આવે. આ
જો આ મિર્ચી બોમ્બ તમારે ફૂલે ફૂલ પ્રેશરથી ફૂટે, કાનના ધડાકા કરે, ભયંકર. પૂતળી બોમ્બ ક્યાં છે?
હા, બુલેટ બોમ્બ.
આ છે આપણે બુલેટ બોમ્બ, જે આપણે પહેલેથી ફોડતા આવી રીત છે જે. આ પણ બુલેટ બોમ્બ છે, જોઈ જવો.
નાના નાજી નાના.
આ નાના બુલેટ બોમ્બ
નાજી નાના.
છે. આ કયા બોમ્બ છે?
બે ઉપર ફૂટે, એક નીચે ફૂટે.
એવું હોય જો આમાં એવું હતું ને અપડેટ છે. જો બે ઉપર ફૂટે ને બે નીચે ફૂટે, એક નીચે ફૂટે, એક નીચે ફૂટે.
એક નીચે ફૂટે, બે ઉપર.
આમાં શું છે?
નાજી છે બધા.
એટલે
નાજી નાજી પૂતળી.
હુતળિયા બોમ્બ છે, બધાનો શોખ હોય. આ તો ફરજિયાત લોકો લે છેલ્લે ફોડવા, પણ મોટા માણસોનું છે, એટલે મોટી ઉંમરના માટે, નાના બાળકો માટે નથી. આ બધું ઈ જ છે.
બધા નાજી.
મોટા મોટો કયો? કેટલા પીસ આવે આમાં?
10 પીસ.
10 પીસનો બોમ્બ છે. એક ખુલ્લું.
ફેમસ છે ગુજરાતમાં.
હા નાજી.
એને નાજી
હા, આમાં આ બોકરિયા બાકસનું બોક્સ આવશે.
બાકસ બપોરે
આમાં કેટલા પીસ આવે?
5 કલર આવે એમાં અલગ અલગ.
5 કલરના કેટલા પીસ આવે?
5.
5 પીસ આવશે, 5 કલર. આખું બોક્સ લેવાનું છે. આ બધા છે ને બોકરિયા બાકસ છે. આ મોટી મોટી લાંબી લોંગ પીસ આવે, 10 પીસ આવશે, પણ લાંબી પીસ ફળી આવશે.
એમાં 10 પીસ આવે.
હાલો, ઓલા આપણે બાકસ ને એવું કઈ બપોરે બાકસ ને એવું કઈ.
આમાં બોકરિયા બાકસ છે, નાના સાદા.
હા, નાના ખાધા.
આ શું છે?
એ Fancy Fancy fancy.
pencil છે, એરું છે, એવું કઈ.
Fancy લાકડી છે, અંજવાળું થાય વધારે. આ બધું
લાગણી છે.
હા, નાગણી કાળો ધુવાડો થાય.
હા, એ
પોપટા ક્યાં છે ઓલા લસણિયા?
લસણિયા.
આ બધી નાગણી છે. આ
એ રોલ છે, ગનમાં ચડાવીને ફોડવાનો એ રોલ.
બંદૂકમાં?
ના, નાગની ચીકડી
હા હા, રોલ રોલ. હા,
દોરી.
ધુવાડો થાય એવું છે.
દોરી. આ કયો બોમ્બ છે?
એ બોમ્બ નથી આપણે, ફાયર છે.
દોરી કેવડી આવે?
મોટો.
એ દોરી જ છે બધી.
મેં કીધું નવો બોમ્બ આવ્યો છે, ગેસ બોમ્બ.
આ હાવ નાની છે, એનાથી મોટી ના, એનાથી
આ દોરી છે બધી, આ બધી દોરી છે, નાની મોટી અલગ અલગ આવશે. આમાં કેટલા પીસ આવશે? આ થોડું વજનદાર.
આ 10 પીસ આવે.
આ કલર કલરનું છે.
હમ.
દિવાળી સુધી સાંજ સુધી ખુલ્લી જ રહે. તમને બધા ફટાકડા તમને મળી રહે, બધા હાજર સ્ટોકમાં છે, ફૂલ ગોડાઉન ભરેલું છે, ગમે ત્યારે આવી આવશો, બરોબર? અને મારા વ્યુઅર આ વિડીયો જોઈને જો કોઈ આવતા હોય તો તમને અહીંયા છે ને કેટલા ટકા લેસ થાય બિલમાં એ હું તમને. શ્રી રામ ફટાકડા મોલ બાબરા જીવદયા પરિવાર દ્વારા આયોજિત રાહત ભાવે તમને ફટાકડા મળશે. અહીંથી તમને બજાર કિંમત કરતા પણ તદ્દન વ્યાજબી ભાવે અવનવી વેરાયટીના તથા સારી ગુણવત્તાના ફટાકડા મળશે. આનું એડ્રેસ લોકેશન તમને જણાવી દઉં, બ્રહ્મક્ષત્રિય સમાજની વાડી, બુધવારીના પુલ પાસે, સિદ્ધેશ્વર મહાદેવ મંદિરની બાજુમાં. મયંકભાઈ તેરૈયા, મોબાઈલ નંબર તમે કહો તો બોલું. મૌલિકભાઈ તેરૈયા 95379 અને 61667. બીજો નંબર છે 95374 60502, એટલે 60502, બરોબર? હાલો, જો આ લોકો ફટાકડા લેવા અહીંયા દુકાને આવ્યા છે, કસ્ટમર છે. તમે ક્યાંથી આવ્યા?
બાબરાથી.
ઠીક, આખા બાબરામાં બહુ બધી દુકાન છે ફટાકડાની, અહીંયા જ કેમ આવ્યા?
અહીંયા જીવદયા પ્રેમીનું છે ને, ગૌ માટેનું, એ માટેનું.
ઠીક, ફટાકડા કેમ છે?
ફટાકડા સરસ છે અને ભાવે વ્યાજબી છે.
ઠીક, હા, ઓકે. તો તમને અહીંયા કેટલું ડિસ્કાઉન્ટ મળશે હું તમને ખુલાસો કરી દઉં કે આપણે અહીંયા કઈ રીતનું છે બિલમાં.
આપણે 1000 રૂપિયામાં 10% આપીએ છીએ. 1000થી 2000 આસપાસ જાય તો 15%, એનાથી ઉપર જાય તો 20%, એનાથી ઉપર જાય તો 25% સુધી ડિસ્કાઉન્ટ ટોટલ.
હા હા, તો જોયું મિત્રો, આ રીતનું તમને અહીં ડિસ્કાઉન્ટ મળશે. વિડીયો જોઈને આવો એટલે તમે કહેજો, બરોબર?